આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાંથી બહાર આવ્યા. 50 દિવસ બાદ ચૈતર વસાવા જેલમાંથી બહાર આવ્યા. 14મી ડિસેમ્બરે ચૈતર વસાવા જેલમાં ગયા હતા. 50 દિવસ બાદ જેલમાંથી બહાર આવતાની સાથે ધારાસભ્ય ચૈતર વસાવાના સ્વાગતમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા હતા. જેલની બહાર આવતા ચૈતર વસાવાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ફોરેસ્ટ અધિકારીને માર મારી ફાયરિંગ કર્યાના આરોપમાં ચૈતર વસાવા જેલમાં ગયા હતા. જો કે ચૈતર વસાવાનું કહેવું છે કે રાજકીય ષડયંત્ર હેઠળ મને ફસાવવામાં આવ્યો છે. શરતો દૂર કરવા માટે હાઈકોર્ટમાં જઈશું. આદિવાસીઓના હક માટે લડત ચાલુ રાખીશ. ભરૂચ લોકસભા લડીશ અને જીતીશ પણ ખરો તેવો વિશ્વાસ પણ ચૈતર વસાવાએ વ્યક્ત કર્યો છે.
અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા 3 મહિનાથી મારા ધર્મપત્ની શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જ્યારે નામદાર કોર્ટે, સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે, અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું. ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે, એમને ખબર હોવી જોઈએ આદિવાસી આદિ અનાદિકાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે. આ જળ જંગલ જમીન એ આદિવાસીઓની છે. વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત અમને દાવા હક મળ્યા છે, જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનદ નથી મળી એના માટે પણ અમે લડીશું. એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી. ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના છે. ભરૂચ લોકસભા ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે. એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે. ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ કરતા હોય છે. 28 જેટલા દળોનું ગઠબંધન છે. આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય, ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમને માન્ય રહેશે ને એ રીતના અમે આગળ વધીશું.